નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારે આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના રાજકોટ, ગોંડલ અને જામનગર માર્કેટયાર્ડના બજાર ભાવની માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો સૌપ્રથમ મિત્રો, આપણે જાણી લઈએ રાજકોટ માર્કેટયાર્ડના આજના બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ જીરું 3230થી 3569 રૂપિયા, રાયડો 1200થી 1260 રૂપિયા. આગળ વાત કરીએ એરંડા 1290થી 1308 રૂપિયા. આગળ વાત કરીએ ચણા 971થી 1111 રૂપિયા. આગળ વાત કરીએ રજકા બીજ 6000થી 7700 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મેથી 825થી 1100 રૂપિયા, વરિયાળી 1015થી 1527 રૂપિયા, તલ કાળા 3500થી 4343, કપાસ 1350થી 1600 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તલ સફેદ 1500થી 2044 રૂપિયા. હવે વાત કરીએ મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડની, તુવેર 1000થી 1271 રૂપિયા, કપાસ 1151થી 1536 રૂપિયા, મગફળી 700થી 1136 રૂપિયા. આગળ વાત કરીએ ઘઉં ટુકડા 504થી 572 રૂપિયા, તલ સફેદ 1151થી 2201 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો ડુંગળી 61થી 261 રૂપિયા, અડદ 1101થી 1551 રૂપિયા, ચણા 1000થી 1141 રૂપિયા. આગળ વાત કરીએ એરંડા 1161થી 1306 રૂપિયા, રાયડો 1131થી 1131 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડની આજના બજાર ભાવ જીરુમાં 2500થી 3620, એરંડા 1100થી 1257, ચણા 980થી 1105, મગ 1200થી 1450 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તુવેર 505થી 1190 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ડુંગળીમાં, તો ડુંગળીમાં 3500થી 305 રૂપિયા, તલકાળા 2500થી 4250 રૂપિયા, તલ સફેદ 1650થી 2075 રૂપિયા, કપાસ 1100થી 1530 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો લસણ 450થી 800.